છેલ્લા ચૌદ દિવસથી ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારીઓ એમના ગ્રેડ પેના આંદોલનના લઈને હડતાલ ઉપર છે, જેના કારણે સમગ્ર અમારા વિસ્તાર વાવ અને થરાદ બંને પંથકોમાં આરોગ્યની સેવાઓ કથળી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં જ્યારે આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ગયા ત્યારે છપ્પન દિવસ જેટલી હડતાલમાં ત્યારે સરકારે એક કમિટીની રચના કરી હતી, કેમ કે વિધાનસભાની ચૂંટણી સામે હતી ત્યારે. ને આજે જ્યારે સમિતિનો રિપોર્ટ આવ્યા ને પણ ઘણો સમય થયો છે, તેમ છતાં એમનો જે મુદ્દો છે ટેકનિકલ ગણવા ને ગ્રેડ પે વધારવો, તો સમિતિએ પણ એમનો નિર્ણય આપ્યો છે. સરકાર તાત્કાલિક ધોરણે આરોગ્યના કર્મચારીઓના હિતમાં નિર્ણય લઈને એમને જે ગ્રેડ પે ને ટેકનિકલ ગણવામાં આવે, એમની માંગણી સ્વીકારવામાં આવે. આજે આરોગ્ય કર્મચારીઓ હડતાલના લીધે અમારા વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ડેન્ગ્યુ કે મેલેરિયા જેવા રોગોનો પણ અત્યારે ફેલાવો થઈ રહ્યો છે. આજે નાના બાળકોને જે રસીકરણનું કામ છે એ પણ ખોરંભે ગયું છે. છેલ્લા ચૌદ દિવસથી આરોગ્ય કર્મચારીને હડતાલના લીધે વિસ્તારમાં ક્યાંય પણ રસીકરણનું કામ થતું નથી, જેના કારણે આવનારા સમયમાં બાળકોને ક્યાંક નુકસાન થશે તેની જવાબદારી પણ સરકારની રહેશે. જ્યારે કોરોના સમયે કોઈ કોઈનું નહોતું ત્યારે આરોગ્ય કર્મચારીઓએ દિવસ રાત લોકોની સેવા કરી છે, ત્યારે સરકારે જે સમિતિના નિર્ણયને બહુમતીના આધારે જે સમિતિએ નિર્ણય આપ્યો છે એનો અમલ કરવો જોઈએ અને તાત્કાલિક ધોરણે અમને ટેકનિકલ આરોગ્ય કર્મચારી ગણી અને સાથે સાથે ગ્રેડ પર પણ વધારી આપવો જોઈએ. આ જે પણ આરોગ્યની અંદર જે લોકો નુકસાન થયું એના જવાબદાર સરકાર રહેશે.